જ નહીં પડશે. આ બધું આ સોણ ને ઢોરોને કશું કર્યું નહીં, હેડે જાય છે. શીખર શો રજામાં મારે કરવું પડે કે આ તો કે આ સોણ પડી રહ્યું છે, આ બધું શું કર્યું છે ખબર પડતી નહીં કોઈ નહીં. બસ સગન્યો સગન્યો તો ગોમે ગોમ ફરવા જ્યો છે. પગાર લેવાનો ટાઈમ થાય કે ન ઢાળો પડી જાય, હટલાના ડાયરેક્ટ હટલાના પોકી ગયો, ખબર જ નહીં પડતી. બસ આ કોમ ને ઢોરોનું સારનું બધું મારે કરવાનું. આવી ગયા તરત ઘડી ડફાકો ડફાકો કરતા. કોમનો ટાઈમ થાય એટલે બસ દોડવાનું જ હોય. આ જો આ વાળ્યા વગર ને બસ ઢોર તો હું ખાઈ ગયા, સોનમાં ખાઈ પગાર ને પગાર લેવા બદલા આવી જા. આ ગાયને આ બોજી છે, એક જ બાજુ બોજી છે, બે બાજુ. હર હટ હર જોકા આ સોન નાખ્યા ઉપર ને બધું જોકા કર્યું છે. હા અગ્રા પણ દૂધ કાઢજે વધારું. આ તો જોજે મારે ને કાંઈ મકાન મેં પાછો અમે શાર નહીં પાછું. હા પૂછ્યા પડે. અલ્યા મગન, એ મગન શું જો લે, ખબર જ નહીં પડતી. એ મગન શું જો લે, આ મગન નો ખબર જ નહીં પડતી. બસ તું શું જઈ છે શિકાર? આ બધું કોમ મારા ઓલે મેલીને જવાનું છે.
શું છે છગન?
અલ્યા કોમ પડ્યું તું ઢોરોનું બરોનું, આ પગાર લેવા બદલે તને ઉર ચડી જાય છે અને મને મજૂરી જ કરાવવાની છે તારે.
તું જેણો છે તારા હારે જ કરવું પડે. આપણા બે ભાઈ પેલા હરખુલાલ હોય ને ભૂપતલાલ હોય ને રંજીતલાલ હોય ને, લાગે કે આ બે ભાઈઓનો પ્રેમ કેટલો છે.
અલ્યા પ્રેમ તો છે હાચી વાત, પણ તું મને જેટલું કામ કરાવશે.
કામ તો કરવું પડે, તું જેણો છે.
પણ હાવકા આવું તો ના હોય કે.
આ પોયલા ઓમના કઈ નાખ, તું જેણો છે.
પણ હું ભરીને નાખ્યા છું.
ઓ ના કે ઓમના કર્યા રે.
તું મને એમ જો આ મગજ મારી ના કરવાની મારાજી.
ચમ?
તને જેનો હોય બધું કામ કરાવવાનું.
અલ્યા તું જેણો છે પણ તું તારે કરવું પડે.
જો ભાઈ મારે કરવું નહીં, તું તાર કરજે.
અલ્યા
નહીં કરવું મારે કશું એ. તું તાર મોજ ઉપડ્યો.
અને પેલા ભૂપતલાલ શીખવાડેલો લાગે છે કે તારે કોમ ઓછું કરવાનું. પેલા બૈરો છોકરો વાળા છે અને ઈવાનો બૈરું નહીં, એમ કહીને ઓનો પાઠ ભણાવેલો લાગે છે. આ ગોમના ચોપા બેસી રહું છે ને ઈવાને આ શીખવાડું છે, બીજું કોઈ કરવું નહીં. આમાં ઓને મારે મનાવો છે રીતના.
એ સગન્યા, અલ્યા સગન્યા, બેઠો થા સગન્યા.
તો મારા પાછળ જેમ પડે છે, મારે નહીં કરવું કોમ.
અલ્યા, બે ભયોનો રાગ હમ ના તોડાય સગન્યા.
પણ મારે કરવું નહીં કોમ આમ.
શેમ?
જે કરવું હોય કર. જો મને ખીજાવાનું વાત ના કરતો ભાઈ, મારે કોમ નહીં કરવું. મારે તારું તું પગાર નહીં હાલતો, બધું લઈ જઈ, મારું કરવું છે.
અલ્યા સગન્યા, હું બધો વ્યવહારદારી હું છું.
એક મને મજૂરી જ કરાવવાની.
મજૂરી નહીં કરાવાની, આ બે ભયોનો રાગ હમ કેટલો છે આપણો.
ના, મારે અમુક કોમ કરવું નહીં, તાર જે કરવું એ કર ભાઈ.
શેમ?
ના, મારે રહવું જ નહીં, મારે કરવું એ નહીં.
તાણ શું કરવું છે?
મારે નહીં રહવું, તાર પાસે રહવું જ નહીં.
અલ્યા પણ આ કોક ભેગું કરીએ તો કોક ઢાળો પડે જો.
ના, મારે ભેળું નહીં કરવું, કોમ જ બધું મારે કરવાનું.
ન તારે જો પેલા રણજીતલાલ નો, અળખોલાલ નો, ભૂપતલાલ ને તો એક ફળવા વાળા જ છે જો.
તો ખવાડ તો ખરા જ કદાચ નહીં ખવાડે. તમે તો તારે રોજ ફરો નહીં રહ્યો તાર, હું એકલો કામ કરું એટલે.
અલ્યા, હું તને વ્યવહારમાં ના
હું મગનભાઈ મગનભાઈ કરીને થાકી ગયો અને મગનભાઈ બસ ગાડીઓ લઈ લઈને દોડવા જ રહી, મારે જ કોમ જ કરવાનું.
અલ્યા સગન્યા, તને વ્યવહારની ના ખબર પડે બુઢા.
એમ ના ચાલે કે ભાઈ, જો મારે જો મગજમાં ના કરતો તું.
તું હેઠો બે.
એમ નહીં ચાલે, મારે કરવું નહીં એમાં.
અલ્યા, હેઠો બે હોય.
તારે કરવું છે હું કે છે ભાઈ.
કશું કરવું નહીં.
ભાઈ તાને મારે જવું છે, આમ જતું રહું છે.
શું જતું રહું છે?
અને તું વધારે કરે ને તો મારું હબું છોડીને જતો રહું.
અલ્યા, હેઠો બે.
નહીં બેહું મારે.
સગન્યા.
શું છે?
અરે સગન્યા.
શું છે?
આ પેલી ગાય પઈ જાય છે તું.
મારે નહીં પાવું, હું મારે જવું છું આમ.
અલ્યા, શું જાય છે?
મારે જતું રહું છે.
શું જાય છે પેલી ગાય?
મારા હાથે આપવાનું નતા મારે.
અલ્યા સગન્યા, ગાય પૈન જા.
મારે આપવું જ નહીં, પણ મારા હાથે કોઈ મને ખોલવા ના આવતા તે તાર.
સગન્યા.
ને મારે બધું લઈને જતો રહું છું હું.
આવડા કુવા નહીં, તારો કુવો તો આમ છે.
રહું જ નહીં ને.
સગન્યો મોને એમ નહીં કે આ શીખવાડ્યો છે કે એનો મોને. ભેળામાં બેઠા છે પેલા બે ત્રણ છે ને, ગોમના ઝોપે બેહી રહ્યો છે અને બસ આ એકબીજાની હળીઓ કરવી છે ને પેલા આવું છે બસ. કાલે હો માં તો મળ્યા હતા બે જણા, પેલા ભૂપતલાલ ને અળખુલાલ બે. કોક કોને પાઠ ભણાવેલો લાગે છે. આ સગન્યાનો એવો પાઠ પેલા ત્રણ બે કોજે ભરાયો છે કે ભૂપતલાલ ને રણજીતલાલ ને અળખુલાલ ને
મારે તો વચન રહું જ નહીં ને, હું જતું જ રહું છું ભાઈ.
જે આ ભેળાવા જ બેઠા છે ગોમ.
કરાય કરવાની અને પાછા આવીને તમારે
બસ અમારા બે ભાઈનો રાગ હમ બોરા વાત કહું.
હું શું કે હું છે?
આ એમ કર્યા, પેલા આઘા કર્યા રે પછી.
નહીં થાય, કશું નહીં થાય, હું ભાટ લઈને જવું જ છું. હું તાર મારા મારો હોન આપવા તારે.
એક પેલા ત્રણ કોઈ જે ખવાડેલો છે.
જ્યાં હોય કે તને ગમે તે હોય, પણ તું આવતો જ ને મારા હાથી ભાઈ.
એ નર્વસ. આ બે ભાઈનો રાગ અલ્યા, રાગ હમ તોડો છે, તને ખબર પડે છે નહીં ખબર પડતી રે?
જવા દેજે તારે.
હા.
નહીં પડતી તને જ.
અલ્યા સગન્યા, શેમ માનતો નહીં રે?
નહીં.
શેમ માનતો નહીં સગન્યા?
આ સગનનો આ મને જેનો આ જેનો થઈ પાછો પડી જાય છે, સગનનો પાછો પડે છે.
આ જોવા કરે છે.
હું કર
તારે કઉ છું મારે નહીં રહું, એક નહીં રહું, નહીં રહું,
કેમ નહીં રહું? શું જવાનું? હા હા, આ ભરોસે કે સોળ
નહીં ભરવાનું, મારે રહું નહીં.
અલ્યા આ જેનો થઈ કજે, જેનો થઈ કજે હોમો ના પડતો.
પણ અરે રહું જ નહીં ને.
પેલા તને કોઈ જે શીખવાડે છે ચંદ્રવાનો તો મને પાછો પડવા આવે છે, મને પાછો પડવા આવે છે. પેલો બળજો આગો.
મારે કઉ છું નહીં રહું, તું તાર જે કરવું એ કરજે તું.
અલ્યા તારી આ મગજ
હું ના જ કઉ છું, તું આગો રહ, ના હોય તો જતો જ રહ, મારે વહા નહીં આપવાનું.
આ સગનજો શેમ આમ કર?
અલ્યા મગનભાઈ છગનભાઈ બે શેમ લડી રહ્યા છો રે?
અરે યાર કાકો જઈને ફરવાનું રાખે છે,
અરે લડાવા ના હોય, બે ભાઈઓને લડાતું હે
પણ મારે રહું નહીં ભાઈ, મારે જતું જ રહું છે.
અલ્યા ભાઈ તહે ચંજાળો બેઠા, ચંજાળાનો બગડ્યો છે.
એ ખરું ભાઈ, પણ કોમ કાજ નું કહેવાનું આવું ના કરવાનું હોય યાર.
આ પડ્યા તો એ ચંજાળા ના બેઠા,
બેઠા હતા જ તો અમે તો લડાવ નહીં લડો તો.
ચંજાળાનો બગડ્યો છે યાર. તારે હું એમ કઉ છું બરોબર જો બતા પેલું.
પણ મારે રહું જ નહીં ભાઈ, ને હાલ દીધું બધું, મારે નહીં જોતું કોઈ.
મગનભાઈ તમે ખોટું હું કામ આપણા
હા
આખો દાડો કોમ કરવાનું મારે અને ઢોરોનું
લોહી પીવો છો?
પણ આ સગનજો જેડો છે જે હું
મેકીને જવું છે.
પણ એ તો બાપડા બૈરું નહીં, તમે હુળ ખાતે કોમ વતાય વતાય કરો છો.
બતાવું, પણ મારો બેવાનો રાગ સમજી તો ખબર છે કે એક થાળીમાં ખાઈ આવજો ભેગો.
આમ તો ખરો, પણ એ માણસ છે પછી તાન પછી
ના મોણસ તો છે જ તો.
હરખાજી મારે પણ નહીં રહું, જતું રહું છું, હાલ દીધું બધું બસ.
બધું તબેલામાં એટલું એટલું કોમ કરે તો નહીં એમ કરે તો.
હા હું ફટ લઈને જઉં છું.
આ પૈસા કાલે 1000 રૂપિયા વાપરવા આલ્યા છે ગુજરાત જોજો.
ભાઈ તારા પૈસા લઈ લે, મારે નહીં જોતા. લે હરખાજી હાલજો, મારે નહીં જોતું.
અલ્યા ભાઈ મને આ શું કરવા છે
અરે હાલ દેજો એને.
આ જોયું કે
પૈસા? મારા શું કરવા ભાઈ?
એ ઈવન હાલ દેજો ને, તમે લઈ જજો, મારે જોતા જ નહીં.
મારા તો શું કરે લેજે ભાઈ.
આ પગાર થાય છે ને 1000 રૂપિયા વાપરવા આલું છે.
પગાર લઈને આવે ને બધું લે લઈને આમ જતું રહું જ મારે.
અત્યારે શું જો છે? અલ્યા ઘેર હેડો ઘેર.
ના મારે રહું જ નહીં,
કેમ
સગૈયા પાછો વળ.
નહીં રહું નહીં મારે.
મગનભાઈ છગનભાઈ પાછો વળે, પણ આવી રીતના ના કરવાનું હોય,
હા હાર પેલા કુવા દોમાં વાળજે જા હેડ.
હું ચાલુ થવો જ છું, એ કુવો જતો રહું છું.
એને ખોટું લાગે. એ પાછા વળો.
ના નહીં વળું મારે, આમાં તો જતું રહું. કંટાળો કંટાળો થઈ ગયો ને ભાઈ. આજે ભાઈ આમ તો મારવા જ આવશે, મારવા જ કરી. અમે તો જીવવું જ નહીં ને ખોટું શું કરવા.
સગન શું થયું ભાઈ?
અલે ભાઈ હું જઉં છું આમ, બસ એમ થઈ ગયું કે આમ જવું છે.
કેમ છે? હા,
ઓવે તમે જોતા આયા? હા તો મને જવા દે.
હેતરમાં હેતર હોભળ કે હેતરમાં ઓટોમાં આવજો તો.
હા હા ખરા બપોરે જતું રહું છે હું, બસ નહીં રહું.
પણ આ ખરાબ બફોરો તો. હા, અલ્યા હા તો ખા કે ખરો બપોર આ તો તાપનો શો જઈશ.
ના મારે નહીં રહું,
હા, અટક
અટક આવી જશે ને.
નહીં રહું.
આવી જા ને
પેલો મગન જો આખો દાડો કોમ ના કરે ને બસ ઝઘડા કરે ને આમ તો મારવા આવે છે તને.
તને. હા,
ઓવા એક નહીં રહું તે તાર જો આ હોય કને બધા પાછળ ને બસ જો
શું મારે છે?
ઓહો હો, લાલ છો થઈ ગયો.
અરે આ ઓ કાળિયા.
તાને આ મગજને બધું હાલ્યું હું તો.
હા.
મગજને તો આ સગનને સાપ લાલ કઈ ના આવ્યો છે.
હા,
લાલ છોડો કઈ નાખ્યા છે તો.
આ મગજને ખબર નહીં પડતી વે.
એટલે મારે રહું નહીં,
શી ખબર?
બસ આમ જવું જ છે મારે. હું તે તાર કહી દેજો કે મગન જતો રહ્યો.
અરે ઓમ છે જશો.
એમ એ તો જઉં છું.
કઈ મળતા ના પાછા.
હાર.
જોય તો
હાર હે કાળા.
મને લાગે હા કોઈ કઈ ના નાખાય રે.
હે ઓ બોલા થઈ હર્યા.
અને પેલા મગન ને નાખવા પડે.
બરોબર. હમ.
આ છગન કો આ જેણું પણ કોઈ કઈ નાખત પાછું.
એ વાત સાચી છે, પણ એમ કરે,
હ. હ.
તું સગનને શીળી શીળી જા.
પાછું ભારી થશે પાછું.
તું અઠવાડિયે જજે, એ શો જાય છે, તું એની હત રાખ.
હા. હા સર.
બરોબર? ઓકે, જા.
હા સર.
તું એની હત રાખ, એ શો જાય છે ને એ પાછું હત રાખજે પાછો.
હા. હા હા, કમ્પ્લીટ.
ઓકે, ઓ જા. હો, ઓમ કમ્પ્લીટ રાખજે હત પાછું કહું છું.
હા હા.
ઓવ જા, જોજે પાછો. હું જાઉં છું તાન. ઓકે, પણ મને સમાચાર આલજે. હો, હાર.
ના જીવીને શું કરવાનું ખોટું? આટલા વળી આ જફામાં ને બધું કરવાનું ને મરી જ જવું છે, બીજી વાત જ નહીં. હા, બાટલો તો ચડ્યો. હા હા, ઢક ઢકી છું. હા, દવા છે હો. બસ ઓઠા ઓઠા જઈ અને પીન ઊંઘી જવું છે, ખબર જ ના પડે. આટલા જ રાખવું હોય કણ, કોઈ હોય નહીં આવે, કોઈ સતો ને કે. ગંધાય છે. આ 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
આવવાનું. છગનભાઈ, એ છગનભાઈ, લે હવે કોઈ નહીં નાખ્યું પેલા મગન પેલા બે દવા પી લીધી છે. આવું તારે આવું કર્યું છે?
દવા પીધી.
હું લેવા?
આ મગજને હેરાન કરતો હતો જે મગજને બધું કે મરી જા કે તું.
હું કે દાદા? એમાં શું દવા પીવાની આવે છે તમારે?
એ બસ એમ થઈ ગયું, મરી જવું છે, મરી જવું છે.
હા, લે પાછો.
ના. આ આ આ
છગનભાઈ, બાપાને ફોન કરું.
આ આ આ
હેલો બાપા, જલ્દી આવજો. આ છગનભાઈ દવા પી લીધી, જલ્દી આવજો.
આ આ આ હમ હમ.
આ છગન મારા એમ. છગનભાઈ, જલ્દી દોડજો. આ દવા પીલી, દોડજો દોડજો બાપા. હું ફોન કરી મારા બાપા આવી બાર.
આ તો આ જીવતા હતા, આ જીવતા હતા, મરી ગયા.
શું થયું કરે? હા હા, અરે સેકન્ડ સેકન્ડ મરી રે.
આ જીવતા હતા, મરી ગયા. હો, મરી ગયા.
હું દવા પી ગયો છે.
આ હું પડ્યા છો.
અરે અરે અરે, હમણાં તો હું મળતા શું ખબર પડે આપણે આબાદ ના જત રે.
હું આવતો તને જીવતા હતા, આમ હા ટપ લઈને થઈ ગયા.
હા, અરે આ તો બે લડાઈ છે ને બે ભાઈઓ ને એ તારો આમ શું કહે?
તાણ હું
અરે હા,
આમ જવાબ આલશું મગનભાઈ તો.
આ તો હમાસા તો આલો પડે એવો.
આમ પછી આપણું નામ પડે પાછું.
એ વાત સાચી છે, પણ એમ કરે કે એવું નહીં, પેલું યોન પેલા ખોલવા જેવા છે, બરોબર?
જો આપણું નામ પડે ને તો આપણે કે હું તો નહીં જ ખોરવા દેવા જ પડશે ને.
પછી યોન હા આપણે ખોલવા આવવાનું. જો આપણે યોન કહેવું તો આપણા માથા પર છે પાછો.
હા, તો કેસ થાય પાછો. કેસ થાય જુદો.
ઓહો, એમ કે હાલ આટલામાં કોઈ નહીં, તે આપણા પડી રહ્યા, આપણે હંતે ગયા જતા રહીએ.
હા, આપણે શું હંતી હો હો
એના ખોલતા ખોલતા આવી ગયો હાચી આપણે કે નકા બધું આપણા માથા પર આવશે.
આવશું. જો આપણે જતા રહીએ.
હેડ.
અરે શકરા, આજ તો હારો તું જોઉં તો શકન હવારો નો નીકળ્યો છે કે કીધું આ પોયલા ભરી કાઢ, તો પોયલા તો ભરી કાઢ્યા અને પેલા બળજાને કીધું બધા ખેતરમાં ના ગયો.
હા. હમ. હમ.
તો કહેતા હું તો કુવા જતો રહું છું આજ તો.
કુવો જ નહીં ગયા.
શી કરે હારું હું જીજો, આ તો હવારો તો ખોલું છું પણ હાથમાં આવ્યો નહીં, 2-4 કલાક થઈ ગયા છે જે કુવો જ નહીં.
હા. હમ.
અરે ખબર
હવ
શકન નો પાડ્યો તો
જગાભાઈ તો અમને નહીં જોયા ભાઈ.
શેમ
અમે તો આ રણજીત બે અમને એકલા હતા ને, અમારે લગ્નમાં જવાનું છે આજે.
હારું તહે જોવો તો તહે પમદાડાનો તહે તઈને બેઠા ને ચંજાળાનો બગડ્યો છે જે ટેક જતો નહીં, રિહાઈ નીકળ્યો છે.
ઓવા રિહાઈ નીકળ્યો છે
આમ તો સોણ પોયલા બધું
પણ એ નીકળ્યો તાણે તમે તાણે ઓહન ઓહન જોઈએ ભાઈ.
પણ મૂકી તો કુવા જાય છે.
હાર એમ કરો, એ બધી વાત રાજો અને લે હેડો કે આપણે લગ્નમાં પેલું જવું છે જમવા.
હા
મગનભાઈ, શું પડ્યા છો?
હા, આ સગન નું ખોળવા જાઉં છું મેં.
જગત નું ખોળવા?
ઓહો,
હા, હમણાં તો આ બાદ હતો, મને મળે તો.
ત્યાં એમ જઉં છું, કીધું ઓટો મારતા આવું.
હા, એ હમો મને મળે તો પેલ બાદ એ બાદ જતો હતો.
અરે ભૂપતભાઈ, લગ્નમાં જવાનું છે કે આપણે
હા, લગનમાં જવાનું છે.
લે હેડો તાણ, આપણો ખરું ને, અમે ટાઈમ થઈ ગયો છે.
લગ્નમાં જવું પડે હાલું.
પણ
આપડે લગન નો તો દાડો થઈ ગયો, તમે વરઘોડો નીકળી ગયો.
નીકળી ગયો હે તાણ.
હા, આ તો મોંધા ખાવાની મજા આવશે, ગળ્યો ખાવાની મજા આવશે,
મજા આવશે.
જોર મજા આવે.
બરોબર?
પણ મારા ઓહા ઢોક.
હે
એમ કરે કે તમે જ્યાં કે મારે લગન થઈ, લગનમાં જવું છે.
હા,
ભવાની ભૂપતભાઈ, એ તો આવશે માણસ જો નાઈ ગયો હતો તાણ.
હા, એ તો જો જ અહીં આવશે.
હેડો તો હે જો તારા અલખુલ તો હેડ જો.
મગનલાલ, આવું ભાઈ રણજીતભાઈ,
હા,
હા હા
ભૂપતભાઈ, હાલો ના વાના આ પેલો ભાઈ નીકળી ગયો હતો કે તે ઘણી વાર હેડજો હંગાજી દઈએ ના તો
ઓ મારો તો
હા,
લે હટજો,
હા, હેડો તાણ,
હેડો બધા ને.
હેડો હોગ્યા બધા હટજો.
હેડો.
એવું કરું છે.
હમ.
ઓહો હો, હેડો. પણ
હા.
મગનભાઈ. એ હું છું તું આમ?
આ પોયલા બોલા નીચ ભરાનો દૂધનો પગાર લાવવું કોઈ લાવવું મેલું બધું મારા હાથમાં છે ના આ કો.
અરે ભૂપતભાઈ, મુયા પહાણ હતો.
હા.
આ મગનભાઈ તો ખરા ને જગન ને ફટ ફટ ફરી વળ્યા હતા.
ના.
ઓહો, માર્યો તો.
મગનભાઈ, તમારે એવું કરાતું હોય?
એવું ના કરાય.
ના કરા, પણ આ બે દાડાથી આ તમારા ભેગો તે તમે બેઠો ને ચંચાલાનો બગડ્યો છે ને કહો.
મારા ભેગો ગમે.
ભાઈ, અમે કોઈ શીખવાડતા નહીં.
ના ભાઈ.
તન હા, શું બોલું ને તો તારો ચંચાલાનો જ બગડ્યો છે આમ તો.
તારું કાલવી પડે.
એ વાત હાચી છે.
હવે આ એને કોઈ કોઈ કર્યું હોય લ્યા. તો
આ એને બટકું ખાવ ને તમે
એ તો વાત હાચી છે ભાઈ, એ જેનો છે એક.
જેનો એ કેવું થાય?
એ તો બૈરું નહીં.
ના.
અરે બીવરે બીવરે કોમ કરાય કરાય કરાય.
બૈરું તો લાવવા જ છે ભાઈ.
બાપડો બી આમ આમ કોમ કરતો હતો ને તારો.
બૈરું તો લાવવું છે એને.
એમ નહીં પણ ના ભાઈ, ના ભાઈ.
અરે રોજ તો હુડિયો ના હોય ભાઈ. અને માણસ રોજ કેટલું ખમા લ્યા.
અને આ
અલે આ તો સગન્યો છે. અરે સગન્યો, અરે સગન્યો.
અરે ભૂપતભાઈ.
અરે સગન્યો.
દવા પી ગયો છે લ્યા. દવા પી મરી ગયો છે લ્યા.
અરે સગન્યો, અરે સગન્યો.
ઉભો ઉભો રહેજો, ઉભો રહેજો.
મગનભાઈ, સોના, સોના.
અરે સગન્યો, અરે સગન્યો.
ભાઈ, હા ખા કે.
હા ખો.
અરે સગન્યો.
હોકતા નહીં હું.
મને નાળી તપાસવા દો.
હે?
નાળી તપાસવા દો.
ભૂપતભાઈ.
અરે સગન્યો.
અરે નસ તો બંધ નહીં.
અરે સગન્યો, બાબુ લે કરી રે સગન્યો. અરે વિકો સગન્યો.
અરે આ
અરે દાખલ લઈ લે કે સગન્યો, દાખલ લઈ લે. એ સગન્યો.
એ મગનભાઈ.
એ સગન્યો, દાખલ લઈ લે કે.
ઝટ ઝટ ફૂસી પાડવાનું કરો લ્યા. નકર
એ સગન્યો, અરે ગુલાલ દાખલ લઈ લે કે સગન્યો, દાખલ લઈ લે. અરે સગન્યો, દાખલ લઈ લે કે ઘેર.
અબો પોક બેલી છે.
અરે ઘેર લઈ લે કે સગન્યો.